નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું ગીર સોમનાથ જિલ્લામાં આસામની આફત સામે આવી છે, જ્યારે ચોમાસા પહેલા જ ગીર પંથકમાં કમોસમી વરસાદે દસ્તક દીધી છે, જેને લઈ ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતો દ્વારા અળદ, તલ, બાજરી જેવા ઉનાળુ વાવેતરમાં કમોસમી વરસાદથી ખેડૂતોની કમર તૂટી પડી છે. ખેડૂતો પાસે હાલ તો માલ ઢોર માટે ચારો પણ નથી રહ્યો. મોંઘા બિયારણો અને ખાતરો છાંટી ઉપજાવેલ પાકોમાં કમોસમી વરસાદે વેરણ કરી નાખ્યું છે. ત્યારે ખેડૂતો સરકાર સમક્ષ માંગ કરી છે કે સરકાર તત્કાળ સર્વે કરાવવા અને તત્કાળ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે અને ખેડૂતો પોતાનું અને પોતાના માલ ઢોરને પેટનું રડી શકે તેટલું સહાયતા કરવામાં આવે.
જી, આપનો પરિચય.
હાલો, હિમબેન બોલો. અમે ડાભોવાડીમાં રહીએ. અમે આમાં અડીદ, મગ, બાજરી બધી વાઈએ. નુકસાન, વરસાદ આવે, અઠવાડિયે અઠવાડિયે વરસાદ આવી જાય તો અમારે કઈ રીતે હાંસવવું? અમારે બધી પલાળી દે. અમારે સો છોકરા, ભેહું, તો ભેહુંનો સારો બગડી ગયો.
અત્યારે શું વાવેલું છે વાડી?
તો અટાણે અડીદ વાયા તો અડીદે પલળી ગયા. અટાણે મેળા થઈને નીકળે, ઠેસર હાલતું નથી, તો નુકસાન બહુ છે અમારે. તો આમાં કંઈક મળવું તો જોઈએ ને. અમે ગરીબ માણસો, આમાં મજૂરી અમારે ચારસો પાંચસો મજૂરી લે, તો નેદી નેદીને અમે મરી ગયા આમાં. તો મજૂરીમાં એનું પણ મળવું તો જોઈએ ને. મજૂરીનું પણ નથી થતું તો અમારું શું થાય?
કેટલા વીઘામાં અત્યારે નુકસાની છે તમારે?
તો અમારે ત્રણ વીઘાની નુકસાની થઈ અમારે.
શું હતું?
તો અમારે અડીદ હતા, તો કેરી પડી ગઈ, અડીદ હાથમાં આવ્યા નહીં. તો અમારે શું કરવું આમાં?
સરકાર પાસે શું અપેક્ષા રાખશો?
સરકાર પાસે હવે કંઈક સહારો કરે તો કંઈક મળે તો અમને આપો, તો અમે થોડુંક પગભર ખાધા જોગું થાય અમારે, તો મેળ આવે. બાકી આમાં અમે કેમ જીવન જીવીએ?
માલ ઢોરનો ચારો નથી રહ્યો, શું કહેશો એ બાબતે?
ઢોર અમારે એમનામ ઊભા, અટાણે કઈ સારો નથી. અમારે પચાસ રૂપિયાનો પૂરો નહીં રહે તો એ પણ લેવા ક્યાં જવું અટાણે સવારના? તો અટાણે સારો કઈ ઘરમાં નથી, અટાણે બધી પલળી ગયો. અમે ક્યાં અડીદનો સારો થઈ જાય તે નીચું, પણ એ પણ નો હાથમાં આવ્યો. તો હવે અમારે લેવા ક્યાં જવો સારો? ભેંસું એમને બિસાડી ઊભ્યું ને નીરવું તો પડે ને, નીરા વિના તો દૂધ ન કાઢે. તો શું કરવું અમારે?
જી, આપનો પરિચય.
હું રામ પરબતભાઈ જાદવભાઈ, રહેણાંક ડાભોર. અત્યારે અડદને મગ અને બાજરામાં ઘણું નુકસાન છે કમોસમી વરસાદને લીધે. કાલે ઘણો બધો વરસાદ આવ્યો, આખા પાથરાને બધું પલળી ગયું છે. અત્યારે થ્રેસર એમનું ઊભું છે, થ્રેસર હાલતું નથી. થ્રેસરના કલાકના પંદરસો રૂપિયા લે છે અને મજૂર બધા એમનેમ બેઠા છે અને ઘણું બધું નુકસાન છે. આખો પાક ફેલ થઈ ગયો છે. એટલે સરકારને વિનંતી કે કંઈક જે નુકસાન હોય એ આપે. અને બાકી તો અત્યારે જો એમને બધા બેઠા છે, થ્રેસર પાલતું નાખા પાથરા પલળી ગયા અને ઢોર માટેનો ચારો હોય એ પણ પલળી ગયો હોય, એ પણ હવે ઢોરને દેવાશે નહીં. આવી પરિસ્થિતિ છે.
બિયારણમાં ને કેટલો ખર્ચો થાય છે અને કેટલી મહેનત લાગે છે?
મહેનત એટલે ઘણી થાય છે. દવાનો એટલો ખર્ચો, બિયારણનો એટલો ખર્ચો, જેટલો ખર્ચો છે ને એના એના જેટલું દસ ટકા પણ નહીં થાય અમને, એટલું નુકસાન છે અત્યારે. અને બિયારણ છે, બિયારણ પણ અત્યારે બહુ મોંઘું પડે છે અને જનરલી બધા મજૂરનો ખર્ચ પણ ઘણો થઈ જાય છે. એટલે અત્યારે ખરેખર જોઈએ ને તો સાવ નુકસાન છે અત્યારે. એટલામાંથી પણ અમારે ખાવા જોગા મગ અડદ પણ નહીં થાય એટલા.